ભવાની પ્રાકૃતિક ફાર્મ, ધર્મેન્દ્રસિંહ પરમાર. આપણે પહેલાં બનાવ્યો તો જામફળનો વિડીયો એસિડિટી માટે. આજે તમારે બીજો હું તમને કહું છું કે એમાં અજમો લેવાનો છે, થોડુંક સિંધાલું મીઠું લેવાનું છે અને થોડીક હિંગ લેવાની. આ ત્રણેયને પાવડર જેવું બનાવી દેવાનું, ખાંડીને બનાવી દેવાનું, કારણ કે મિક્સરમાં નહીં બનાવો. બીજું કે થોડાકમાં તમારે ગોળ નાખીને એને આમ પાણી જેવું બનાવી દો, એટલે રબડી જેવો બનાવી દો. એક જ્યારે ગોળ ગરમ હોય ત્યારે તમારે આ ત્રણ વસ્તુને નાખીને અને એને અંદર હલાવીને ગોળી બનાવી દેવાની, જેથી ઠંડુ થાય તે વખતે. અને જ્યારે તમને એસિડિટી થઈ હોય તો એક ગોળી તમારે ગરમ પાણી સાથે ખાઈ લેવાની. તો અજમો, હિંગ અને સિંધાલું મીઠું આ ત્રણે તમને એક તો વાસોટ કરશે, એક ગેસ રિલીઝ કરવાનું કામ કરશે અને એકમાં તમારે અપાચ્ય ખોરાક ખવાઈ ગયો છે એને સુપાચ્ય બનાવવામાં પણ કામ કરતો હોય છે. તો એક ગોળી પણ તમે બનાવીને ખાઈ શકો છો અને ખાસ એસિડિટીવાળા માણસોને આ કામમાં પણ આવતું હોય છે.